લે હે, લેબડો કાપી નાખ, આવડા આવડા કટકા કરીને મસ્ત ટ્રેક્ટરમાં ભરીને ઘેર જવા દ્યો.
હા, તમે એટલી ગળા ચા લેતા હો.
હજી તો કોમ ચાલુ એ નહીં કર્યું ચા.
તો ચા પીએ તો એનર્જી આવે.
હવે એનર્જી વાળી ના જોઈએ તો કોમ ચાલુ કર, ફર્સ્ટ ક્લાસ આવડા આવડા કટકા કરજે.
હા.
સના કટકા કરે હ કરશન?
લેબડા ના ભાઈ, બીજા હના કરી ગયું.
ચમ?
અલે આ દિવાળીમાં ભત્રીજાનો લગ્ન નહીં આવતો તે આ અત્યારથી લેબડો કાપીને ઘેર ભેગો કર્યો હતો, હુકાતો થાય કે રહોડું કરવા કોમ આવે.
તે અચ્છા, તો પછી રહોડામાં એમ તો ચૂલામાં તારા ચોખલા કાપીને ગાલ કઈ હારા હળકશી.
ચમ આવું ચમ બોલે હતું?
તો પછી તાણા લેબડો તું કને પૂછીને કાપ?
કને પૂછવાનું હોય? મારા શેઢો ઉગ્યો હતો, કને પૂછીને કાપવાનું હોય?
એ કાપવાનું બંધ કર તું ભાઈ, ઉભો રે પેલા, શાંતિ રાખ.
તું ચાલુ રાખ.
તો આ લેબડો કોનો હતી?
મારો
જે રીતના ભાઈ તારો થઈ ગયો?
મારા શેતરના શેઢો ઉગ્યો હતો કનો કહેવાય?
તો શેતાનનો શેઢો હતો, શેઢાના બાજુમાં બીજું કાનું શેતારા જોયું નથી એ?
તારું હ તે
તો પછી તો પછી લેબડા ઉપર મારો હક ના લાગે?
તારો આનો વંટ્યાકનો હક લાગે?
ચમ
વધારે નમેલો કની સાઈડ હ?
વધારે નમેલો તારી સાઈડ. લેબડાનો મૂળિયો ચોકણ હતી જોયો?
મારે શું કરવા મૂળિયો જોવા પડે?
લેબડાનો મૂળિયો મારા ખેતરમાં.
તી કઈ જોયો?
ચમ કહી એ તું કાપાન બંધ કર ભાઈ.
તું ચાલુ રાખ, તારે ઈ ધ્યાન નહીં રાખવાનું હોય, વાત કર હોય.
હા તો વાત ઓભળી લે. આ લેબડાનો મૂળિયો જ્યારે મેં મારા ઓયડી બનાવી ને બાજુમાં, એટલે નેચે પાયા ગોદવા ગોદ્યો એટલે આ લેબડાનો મૂળિયો મી જોયો હમોય.
હું સાબિતી કે લેબડાનો જ મૂળિયો હતો, પાછળ એ ઝાડ ઉગ્યો એનો આવ્યો હોય તો?
એ મૂળિયો મીએ કાપ્યો અને કાપીને તો પાછા ચાખીને જોયો, કડવો લાગ્યો. મતલબ આ લેબડાનો મૂળિયો,
હા તો પાછી ઓયડી તોડી નાખ ને મૂળિયોનો બાઈન્ડ બનાવીને ઘેર લઈ જાજા. લેબડાનો બાઈન્ડ તો હું જ રાખો.
લેબડાનો ઉપર અધિકાર મારો એ લાગશે ભાઈ. શેઢા ઉપર મતલબ અડધો અડધો ભાગ થશે.
હા તો અડધો.
એ બંકર લે તું.
અલે તું તાર ચાલુ રાખ, પણ આમ સાઈડમાં ને થોડો અડધો ભાગ લેવો હે ને.
હા,
આ તો આ મજૂરને મજૂરી આલીએ બે હજાર રૂપિયા લાય.
એને મજૂરી હું કરવા આલું ભાઈ?
અડધો ભાગ જોવા હે ને,
તો અડધો પણ એમ તો મારા એમ તો પાછા મારા માં નહીં કપાવો લેબડો, મારે રાખવો
પણ મારે જરૂરત હે ને.
તો તારે જરૂર હું કરું ભાઈ?
હા તો કોઈ નહીં, આ વખત ઉગ્યો એ હું કાપું, ફરીથી ઉગે એટલે તું કાપજે.
અને હું કઈ ગયો લેબડો ઉગ્યો જ ના ફરીથી તો હું શું કાપું પાછા?
તો એ તો તારો નસીબ.
એમ નસીબ બસીબ ના ચાલે ભાઈ. લેબડો મારો,
લેબડો મારો રહેશે,
લેબડો મારો છે,
લેબડો મારો રહેશે.
લેબડો મારો છે,
શું થયું ભાઈ?
અરે કાળિયા, તું સાઈડમાં જવાન કર, અત્યારે હાલ મોથાકૂટ ચાલે ને તું કૂટાઈ જાય ખોટો.
લેબડો મારો છે, બરોબર? તું હા
લેબડો મારો રહેશે, નમેલો મારી સાઈડ એટલે મારો જ રહેશે, તારાથી જે થાય તોડી લે.
મૂળિયો મારામાં ઘૂસેલો એટલે લેબડો મારો રહેશે.
તો મૂળિયાનો ટૂંપો બનાવીને મરી જા, લેબડો મારો રહેશે.
લેબડો લટકીને તું મરી જા, લેબડો મારો રહેશે.
એટલે પણ શું મગજમાં ચાલે?
ઉભો રે ભાઈ, જો એક તને વાતનો જવાબ આલજે, બરોબર? આ લેબડો છે, શેઢા ઉપર ઉગ્યો છે, હા બરોબર?
હા, શેઢા ઉપર ઉગ્યો
તો ઓનો મૂલ્ય મારા ખેતરમાં છે, તો આ લેબડો કોનો કહેવાય?
તો તારો કહેવાય.
લેબડો નમેલો કની સાઈડ? મારી સાઈડ તો કનો કહેવાય?
તો ઓનો કહેવાય.
મૂળિયો મારા બાજુ તો પછી તો જોવાનો થઈ ગયો લેબડો, વાત કરે તું.
પણ નમેલો આ બાજુ ને ઓના શેઠે ઉગ્યો.
અલ્યા મૂળિયો તો મોય અંદર જો તું અંદર આખો લેબડો, મૂળિયો ના હોત તો લેબડો ના હોત તારે તને એટલી ખબર પડતી નહીં.
તું જવાન કર, તને ખબર નહીં પડતી લેબડો મારો હ એટલે મારો જ રહેશે.
લેબડો મારો છે, લેબડો કપાય છે બરોબર. તું આગો રે ને કઈ સીધો ઉપર પડશે તારા, દટાઈ જાય. નીકળવાનું કર.
એ ભાઈ ઉભો રે ઉભો રે તું. ચીડી આ લેબડો તમારી એમાં એકેનો નહીં, આ ફોરેસ્ટ જમીન પર ઉગ્યો.
હા હા,
તમને ખબર હે હું કુનું ફોરેસ્ટ ઓફિસર હું.
કોણ છે તું? તે
ત્યાં લેબડો કાપશો ને બેને જેલ ભેગા કરો.
હા
લેબડો કાપો એની ચાર વર્ષની સજા અને આ ફોરેસ્ટ ઓફિસર પર હાથ ઉપાડે એની ત્રણ વર્ષની સજા.
હા
હા તો સાહેબ લઈ જવાનું લેબડો વાનો હતો, આ કઈનો કહેતો મૂળિયો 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 મૂળિયો.
મને થોડો લેબડો તારો ભાઈ આખો નમેલો ઓન ખેતરમાં સાહેબ.
અલ્લા આ નમ્યો હો કે મારી રહ્યો? મૂળિયો તો તારી જમીનમાં જ્યો હે ને.
મૂળિયાને શું લેવા દેવા?
ચમ મૂળિયો મૂળિયો ઉપર ઊભો હે લેબડો તારો હ.
નમેલો તો પણ આખો તારા ખેતરમાં નમી ગયો ને ભાઈ.
એ તો નમ્યો તો મેં તો આશરો આલ્યો હો ખાલી. તે બંધ કર લે, તું બંધ કર, બંધ કર હો.
એ ઉભો રે,
સાહેબ ઓનો લેબડો લઈ જો,
ના ના ના, તારો મૂળિયો તારા ખેતરમાં.
મારા નહીં
બે જણા બે જણા જેલમાં હેડો, જેલમાં બે નક્કી કરજો કુનો હોય કુનો નહીં, બરોબર?
અરે સાહેબ નક્કી થઈ ગયું, ઓનો જ છે.
નક્કી થઈ ગયું ઓનો, લઈ જતો છે
અને તું એ નેચે ઉતર ભાઈ, તારી બે વર્ષની સજા. હેડ
બેને લઈ જો સાહેબ. ઓધા હું જઉં તાર હેડો.
એ મારી બે વરની સજા સાહેબ ના આલી દેજે, હું નહીં આવું, હું તો મજૂરું.
હા બરોબર, હાલ દેવાના સજા ભાઈ.
હેડો, બે જણા હેડો
અલે સાહેબ ઓનો હા.
એટલે મારો નહીં ઓનો ચાલે આ.
હેડો હેડો.
અલે મૂળિયો તારા ખેતર મૂક્યો હ.
અલ્યા પણ લેબડો તારામાં હે ને.